હે એવરીવન, અસ્સલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ અહીંયા. અને અત્યારે છે ને આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી છે રાતે. અત્યારે વાગે છે 8 અને છે ને હું જાઉં છું રાંધવા માટે થઈને, કેમ કે આજે આખા દિવસમાં કોઈ વ્લોગની શૂટ સ્ટાર્ટિંગ આપણે કરી નથી, એટલે શૂટ ના કર્યું હોય તો પછી એમને એમ પડ્યું રહીએ. તો અત્યારે ફિલહાલ જો હું આવી ગઈ છું કિચનમાં અને અત્યારે ઈંડાનું શાક કરવાનું છે. બપોરે કઈ રીતે ગુવાર તો પડ્યું છે થોડુંક આટલું, તો એ શાહરુખ કે મને તો કે કેમ કે એની શાહરુખની છે ને તે ગુવાર ફેવરેટ છે, એટલે એ કે હું મને એ ચાલશે, તમારા લોકોને જે ખાવું હોય એ. તો છોકરાઓને પૂછ્યું તો કે ઈંડાનું ખાઈ લેશું. તો મેં કીધું કે ચાલો હું ઈંડાનું શાક કરી નાખું છું અને શાહરુખ માટે ગુવારનું શાક બપોરનું પડ્યું છે, તે કે એની ગુવાર છે ને ફેવરેટ. એને કદાચ ને ચિકન બનાવ્યું હોય ને તો આપણે ચિકન દઈને સાઈડમાં ગુવાર હોય ને તો ચિકન મૂકી દેશે, બાકી ગુવાર એને ફેવરેટ. તો ચાલો હવે છે ને આપણે ફિલહાલ તો પહેલાં ઈંડાને બોઇલ કરવા મૂકી દઈ અને એક સાઈડમાં મૂકીશ ખીચડી. અને દૂધ હમણાં જ ગરમ કર્યું છે તો એને હવે ઠંડુ થઈ ગયું છે તો ફ્રીજમાં મૂકી દઉં. જો અહીંયા આટલું શાક પડ્યું છે બપોરનું ગુવારનું, અને આ તો મેગી હમણાં લઈને આવી છું, છોકરીઓ આવી ને તો લેતી આવી, પણ મેં કીધું અત્યારે નહીં, હવે સવારે તમને બનાવી દઈશ. અહીંયા ઈંડા કાઢ્યા છે, હમણાં બાફવા મૂકીશ અને આ દૂધને સૌથી પહેલાં તો આપણે ફ્રીજમાં મૂકી દઈએ. તો આટલું શાક છે ને તો એ સારું કે મને કહી કે ગુવારનું ચાલશે, તમે લોકો તમારી રીતે જે તમારે ખાવું હોય ને કરી લ્યો. તો મેં ઈંડા મેં કીધું લાવ બાફી નાખું. આ બધા ઈંડાનું શાક નહીં કરું, 2 થી 3નું કરીશ. એક તો હુરેનને ખાવા જોશે એટલા માટે થઈને. અને આ મેગી અત્યારે નથી બનાવતી. એ લોકોએ તો કીધું કે મને અત્યારે બનાવી દો, પણ મેં જ ના પાડી કે અત્યારે હું નથી બનાવી દેતી, સવારે બનાવી દઈશ, કેમ કે પછી મેગી ખાઈ લેશે તો ખાવાનું ના. તું તો બસ બસ જો કેવી નાચે છે, એમ કહે છે મને ઉપાડી લ્યો ફટાફટ, બસ જો આ એમ જોઈએ ને. ચાલો માં જો ટીવી ચાલુ છે ને, જાઓ હાલો મમ્મા મમ્મા રાંધી લે. પછી મારા બેટે કોઈ ઈંડા પક જાય ને તો ઈંડા ખલાઉંગી હો. हाँ बाबूला खिलाऊंगी। टाटा टाटा। पण यूं ओले घर में जा, यूं कहती होंगी, ओले घर में चली जाओ मैं बच्चा, जाओ टाटा टाटा। ચાલો અહીંયા મેં અંડાને બોઇલ કરવા મૂકી દીધું છે અને અહીંયા કુકર રાખ્યું છે, એમાં છે ને આ ખીચડી વઘારીશ. આ એક અંડામાં છે ને તે જરાક એક નાનકડું થેલી વીટી છે, કેમ કે એમાં તીડ હતી ને જો એ વીટત નહીં તો બધું બહાર આવી જાત ને, એટલા એના કરતાં છે ને તે હું જો આવી રીતે તમે પણ ટ્રીક ટ્રાય કરી શકો છો. અગર અંડામાં તીડ હોય ને તમારે બોઇલ કરવા હોય ને તો આપણા ઘરમાં જે જબલા આવતા હોય ને એમાંથી નાનકડું કટકું કાપીને અંડાને વીટીને દોરું વીટી નાખવાનું એટલે થઈ જાય. ચાલો હવે સૌથી પહેલાં હું ખીચડી વઘારી નાખું. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે છે ને અહીંયા આપણી ખીચડી થાય છે, થોડીક વાર ખુલ્લી ઉકળી જાય ને પછી હું કુકર ઢાંકીશ. ત્યાં સુધી છે ને મેં કીધું કે ઈંડા ઓલમોસ્ટ બફાવાની તૈયારી જ છે, તો આપણે શાકની તૈયારી ત્યાં સુધી કરી લઈ.
બે છે ને મેં ડુંગળી લીધી છે, એને ઝીણી સમારી લેશું, એટલે ચોપ કરી લેશું એમ. છોકરાઓ ટીવી જોવે છે અને રાડા રાડ કરે છે. હુરેન છે ને આપણી બહુ કચકચ કચકચ કરે છે. હવે ઈંડા છે ને થઈ ગયા છે. હવે આપણે શાક વઘાર, તો ચાલો હવે આપણે છે ને શાક વઘારવાની તૈયારી કરી છે. કઢાઈ મૂકી દીધી છે મેં. સૌથી પહેલાં તો એની અંદર તેલ નાખશું આપણે. જો અહીંયા કઢાઈમાં છે ને તેલ મૂક્યા બાદ તેલ થઈ જાય ને એટલે સીધી પહેલે અંદર ડુંગળી જ નાખી દેવાની છે આપણે. સિમ્પલ જ શાક, આમ તો ઘણખરા શાકની રેસીપી તો આપણી એક જેવી જ હોય, ઘણી અલગ રીતે પણ થાય છે, પણ ઓલું હોય ને આપણા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે. જો એક તો હું આવી રીતે કરું કે એમાં થોડાક ઈંડાના કટકા મોટા રાખું, બીજે આપણે જે અહીંયા મળે છે ઈંડા કલી ઝીણા ઝીણા કટકા હોય, એક હું એવી રીતે કરું. આમાં થોડીક હું ગ્રેવી જેવું રાખું ને બાકી બધાયની અલગ અલગ રીત હોય. બાકી કોઈ કોઈને જજ તો આપણે કરી જ ના શકીએ, કેમ કે હું તો એમ કહું છું કે એક ગામ શું આપણે ઘરના ચાર ઘર બદલાઈ જાય, એક ઘર બધાય ઘરને ઘરની અલગ અલગ રીત હોય ખાવાની પકાવવાની. એટલા માટે થઈને જો હુરેન હર કામમાં મને આડી જ આવતી હોય. એની બેન બેય ઘરે છે, મુસ્કાનને ફાતેમા ટીવી જોવે છે, રમે છે, પણ તે છતાં એને રસોડામાંથી જવું ને અત્યારે હવે એની કારનામું જોજો. જો અહીંયા આવી છે, મને કહે છે ઉપાડો, મેં ઉપાડી નહીં તો જો એ નીચેથી ડબ્બો ઉતાર્યો, એની માથે ચડીને એ ઊભી રહી જશે. અમારું એક આમ માણસ કહે ને કે એક ધ્યાન છે ને, એક નજર આપણી રાંધવામાં ને એક એની માથે કે એ કંઈક કંઈક કરી ના લે. હવે અત્યારે અહીંયા કુકરને બધું ગરમ છે, હવે એને અડી લઈએ ને એટલે હાથ ઓલું થઈ જાય. એને ધ્યાન તો હું શું બધી માયું એના ઓલાદની રાખતી જ હોય, પણ આ તો પછી છે ને કંઈક થાય ને તો બધાય ટોન્ટ મારવા માંડે કે છોકરાઓના ધ્યાન નથી રાખતી ને આમ ને તેમ ને વિડીયો બનાવવામાંથી ટાઈમ મળે. પણ હવે એ લોકોને શું ખબર હોય કે હું કાંઈ આખો દિવસ કે 24 કલાક ફોન લઈને નથી બેઠી હોતી. અત્યારે તો ઘણા મારા વ્લોગ ઓછા આવવા માંડ્યા છે, એનું કારણ જ એ છે કે હુરેન છે નથી એમ કે હોય કોક બચ્ચા જીદ્દી હોય વધારે. મારે 3 છે, પણ મુસ્કાનને ફાતેમાં એટલું હેરાન નથી કર્યું જેટલું હુરેન કરે છે. તો આપણે તો સાચવવું એ આપણી જવાબદારી છે ને. તો હવે બસ જો અહીંયા એ જ સૌથી પહેલાં મેં કીધું એને હું કાપીને દઈ દઉં ને તો એ ખાઈ લઈએ. આ હું કોઈને ટોન્ટ નથી મારતી, આ એક હું વાત કરું છું જે મારી માથે થતું હોય ને કે ઘણાય આપણી ઉપર કોઈ વાત એવી થતી હોય તો હું કોઈને ટોન્ટ કે કોઈને સંભળાવવા માટે કે કાંઈ નથી કહેતી, ખાલી એમ જ હું આ તો વાત ઉપર વાત નહીં કરી ને તો મેં શેર કર્યું. ઘણાયને એમ થતું જ હોય, એવું કાંઈ નથી કે મારી માથે કોઈના પણ માવતર હોય કે કોઈના બચ્ચા કે કાંઈ થાય ને તો સીધું સવાલ પેલો મા ઉપર જ ઉઠે. પણ હવે મા એમાં શું કરે, મા ધ્યાન તો રાખે જ છે, પણ પછી હવે થવાનું હોય એ તો થવાનું જ છે ને. જો હવે અત્યારે પણ અહીંયા બેઠી છે, હું અહીંયા ઊભી ઊભી રાંધું છું, જરીકમાં નજર શું આપણે ઉપર રાંધતા હોય ને કદાચ ને આપણે ઠેલો લાગી જાય ને તો પાછળ બેઠી હોય તો આપણને ખબર તો હોય નહીં કે અહીંયા પાછળ. આ તો હું કેમેરો ચાલુ છે એટલે કેપ્ચર થાય છે અંદર કે અહીંયા પાછળ બેઠી છે. હવે હું અહીંયા ઊભી હોઉં, ઠેલો લાગે એટલે એને લાગવાનું જ છે. તો ચાલો હવે ડુંગળી થઈ ગઈ છે આપણી, અને હવે એની અંદર મેં આદુ લસણની ને પેસ્ટ નાખીને ત્યારબાદ ટમેટાં ક્રશ કરીને, કોકવાર હું ટમેટાં નાખું, કોકવાર ના પણ નાખું. તો ઝીણા ઝીણા એટલે મેં ક્રશરમાં કરી લીધા હતા, એટલે સાવ ઓલા થઈ જાય ને બારીક, છોકરાઓને નકા મોઢામાં આવે તો એ વળી ખાય નહીં. તો હવે ટમેટાની બધું નાખીને બાકી બેસિક આપણા મસાલા બધાય જે આપણે સૂકા મસાલા નાખતા હોય એ બધા એડ કરી દઈશું એની અંદર. અને એક્સ્ટ્રા કોઈ તમારી પાસે આમ કે ઈંડાના મસાલા ઘણાય આવે છે, ઈંડા કરીનો મસાલો ને એ કાંઈ નાખવું હોય તો આપણે એડ કરી શકીએ, પણ હું તો સિમ્પલ જ બનાવું છું એટલે એ જ બનાવું છું. ને બસ આવી જ રીતે આજ કંઈક હાઈલે રાખે છે, છોકરાઓ હેરાન કરે એટલે નથી આપણી બ્લોગિંગ સરખી થતી કે નહીં કાંઈ. હવે અત્યારે અહીંયા બેઠી બેઠી ખાય છે ને હું મારું રાંધવાનું કરું છું. આ તો એનું ધ્યાન તો એને 2-3 વાર તો જોઈ ગઈ કે ઉપર ફોન ભરાવેલું છે, એટલે ઘણી વાર તો એની માટે જીદ કરી કે ફોન આપો મને એમ. મેં કીધું ના, આમાં ટીવીમાં જા, તને રાખી દીધું છે એમાં જો. હવે ના જોયું ને અહીંયા આવી ગઈ તો શું કરીએ આપણે. ચાલો હવે જો એ જ મેં બધા બેસિક મસાલા નાખ્યા છે અને જરા જરા પાણી નાખી અને મસાલાને સરસ રીતે આપણે પકાવી લેશું. મસાલો પાકી જાય ને અને પછી છે ને ત્યારબાદ એની અંદર બસ ઈંડા એડ કરી અને થોડું ઘણું પાણી, જેટલી આપણે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરી દઈ. કાંઈ આસાન નથી, એક બાળક હોય કે બે બાળક હોય બધાયને એટલું જ એવું. તો એ કહેવાવાળા એમ કે તમારે શું કામ હોય, શું કામ હોય, શું તમે લોકો આવો તો ખબર પડે ઘરમાં કે અમને શું કામ અને કેટલું કામ હોય છે. ચાલો હવે છે ને આપણે જો મસાલો પકાવતા પકાવતા ઘણી બધી વાતો થઈ ગઈ. થોડીક વાર હજી હું ઢાંકીને ધીમા તપાકે મસાલાને પાકવા દઉં છું, ત્યાં સુધી ઈંડાની કટિંગ કરી લઉં. આજે છે ને આપણે મોટા મોટા કટકા રાખવા છે એટલે ખીચડીને ઈંડાનું શાક અને રોટલી ખવાઈ જાય. ઈંડાની કટિંગ એ થઈ ગઈ છે અને મસાલો એ આપણો પાકી ગયો છે. તો હવે એની અંદર મેં છે ને ઈંડા એડ કરી દઉં છું. ઈંડા નાખીને ધીમે ધીમે ચમચો ફેરવું છું એટલે કે ભૂકો ના થઈ જાય એટલા માટે. ને બસ એ થોડીક વાર મસાલામાં પાકી જાય ને એટલે એની અંદર થોડુંક એક હું પાણી નાખી દઈશ. પાણી નાખીને પણ પછી પણ થોડીક વાર છે ને તે આમ ધીમા તપાકે ઉકળવા દીધું હતું મેં, એટલે એક સરખું આમ રસાંગ બધું એક સરખું થઈ જાય ને, અલગ અલગ ના લાગે એટલા માટે. તો અહીંયા જો મસાલામાં બસ થોડીક જ વાર પકાવ્યું, બહુ ઝાઝું નથી પકાવતી. અને ત્યારબાદ હું એડ કરું છું અંદર પાણી. પાણી થોડુંક જ નાખું છું.
હમણાં તો ક્યાંય એટલે ક્યાંય બહાર નીકળાતું નથી કે નહીં કાંઈ, એને પાછા દૂર રહેવા આવી ગયા એટલે ઓરેય નથી નીકળાતું. હવે છેટું પડી જાય એટલે સારું કે ઘણીએ ઘણી ઘરે આવે નહીં, ક્યાંય નથી જવાતું કે નથી અવાતું, કાંઈ નહીં. હવે જોઈ શું થાય છે આગળ આગળ, વિચાર કરું છું. કોઈ સથવારો હોય ને તો જવા, હું કોઈ દી એકલી બહાર નથી નીકળી ને એટલે મને છે ને એકલા જવામાં કંટાળો આવે છે. ઓલા તો મમ્મી હોય ને સાથે તો મમ્મી ભેગી કે કોઈ મારી બેન ભેગી કે ગમે એના ભેગી વહી જતી હતી. હવે અહીંયા જો બસ થોડીક વાર પકાવી લીધું છે ને એટલી વારમાં મેં છે ને લોટ પણ મસરી લીધું છે. તો ખીચડી તો આપણે પહેલે કરી નાખી હતી, તો હવે બાકી છે રોટલીઓ. તો ફટાફટ આપણે છે ને તે રોટલી એ કરવા માંડશું. જો સરસ મજાનું આપણું શાક થઈ ગયું છે રેડી, બહુ મસ્ત હતું શાક. એટલે એમ નોર્મલી અમારા ઘરમાં ખવાય છે આવું, તો અમને તો મસ્ત જ લાગવાનું છે, અમને તો ભાવવાનું જ છે. અને હવે તવી મૂકી અને સીધી આપણે રોટલી કરશું. આપણે તો તવીમાં જ રોટલી કરી છે, એમ ગેસમાં નથી શેકતા. એટલે એમ કે ઓલા ઘણાય શેકે અડધી તવીમાં ને અડધી ગેસમાં, એવી રીતે આપણે નથી કરતા, આપણે તો ડાયરેક્ટ તવીમાં જ કરીએ છીએ. તો હવે ફટાફટ સ્પીડમાં રોટલીઓ જાય છે. ઓમ આટલી સ્પીડમાં નથી, આ તો વિડીયો સ્પીડમાં છે એટલે તમને દેખાય છે, બાકી તો એમ કે ઝડપથી કરવા માંડી ને ત્યાં બસ હું રોટલી કરતી હતી ને ત્યાં શાહરૂખ પણ આવી જ ગયા હતા. તો એ મને અવાજ દેતા હતા, એની વાતો કરતી હતી, એટલે પછી મારે વોઇસ ઓવર એમ પણ કરવું પડે, કેમ કે પછી વાતું ને ચાલતી હોય ને આપણી મોડું લેટ થતું હતું, શાહરૂખ આવી ગયા હતા એટલે પછી અત્યારે મેં મોટી મોટી રોટલી જવા દીધી. અમે મારી હું મોટી જ કરું, બહુ સાવ ઝીણકી ઝીણકી રોટલી મને ના ગમે, એટલે મીડિયમ સાઇઝની કરું. બહુ ઝીણી ઝીણી તો મને કંટાળો આવે, હું તો એવી ઝીણી ઝીણી પાતળી પાતળી ના કરું, થોડીક ઠીક ઠીક જો આટલી સાઇઝ હોય મારી રોટલીની. હવે જો શાહરૂખ કંઈક આવ્યા હતા ફોનમાં કરાવવા માટે તો એને કરી દઉં ને આપણું થઈ ગયું અત્યારનું વ્યારું તૈયાર. તો હવે જમવા બેસી જશું. ચાલો તો આપણે વ્યારું પાણી કરી લીધા છે અને અત્યારે વાગે છે 11 અને અમે જાય છીએ નિશામ કાકાના ઘરે. બેસી જા, નીચે બેસી જા. તો આને પેલા જર્સી ને મોજાને મેં કીધું પહેરાવી દઉં. વ્યારું તમારું વહેલું થઈ ગયું છે તો પછી કે હાલો ને જાય દાદા, અમે આવ્યા નથી ને તમે કીધું તું જવાનું, તો મેં કીધું ચાલો જાય, ચક્કર મારતા આવી. ક્યાં બીજું?
જો એ રહ્યું મામા, તમારી પાસે.
હા, આ ચડી પહેરી હતી તો ચડી કાઢી ને લેંગી પહેરાવી ગરમ, એને સ્વેટર પહેરાવું. મારા દીકરાને ચોટલિયું તો છે દેખાડતો ઉરો. આ ચૂચો કાઢી નાખ મોઢામાંથી, બસ. ડાયો બેટા હોય ને ચૂચા ના ચૂસે. આમ કર.
બોલ તો તારી.
શેડારો બકરો થઈ ગયો છે, ગંડાડો ચોકલો થઈ ગયો છે મારા દીકરાને. ऐसा नहीं तेरा ऐसा है मा तेरा लेंगी जैसा है देख। हाल अंदर का ना जर्सी पहरा है, दुखता है, हाथ दुखता है, मीट जाएगा दांत में जीरिक तना मीट जाएगा। गाय बच्चा नहीं हो।
આ ઢોકળી આપ, ઢોકળી તો નહીં લે જાઉં હો. કઈ હાથ હાલ મીટિયા મીટિયા, હાલો મીટિયા, આ મીટિયા મીટિયા મીટિયા, આ મીટિયા મીટિયા. જોવો છો ને, હમણાં લગી એને કાંઈ યાદ હતું કે મારો હાથ દુખે છે? હમણાં એ લોકો રમતી હતી તો જરીક હાથમાં વજન વજન આવ્યું હોય છે કે હાથ દુખે છે, જર્સી નથી પહેરવી. ક્યારની એમને એમ છે તો એને કાંઈ યાદ નથી આવતું, અને હવે એને એમ યાદ આવે છે કે મારી હાથ દુખે છે. ચાલો ટોપલો, હા પોટો પોટો, જો પોટો પોટો કીએ છે, ટોપાને પોટો કીએ છે.
મમ્મી, મારો ટોપલો.
હાલો દઉં દઉં, બધાય ના કાઢું હું. હાલો, હા હા, આમાં જર્સી બહુ ટાઈટ નાખ. હટ જા હટ જા હટ જા, હટ જા, મેં બચ્ચે કા ટોપા આ રહ્યા ટોપા. હાલ આયા
મેડા.
ચોટલિયુંમાં ટોપલો.
તું ટોપા પહેરે છે?
આમ સાઈડમાં આવતી રે. હાલ હાલો ફાતેમા,
મારું.
એ તારું છે તો હાલે.
મારું.
હાલ અહીંયા વાંચું તારું. આ તો પહેર્યું છે, કાઢ લે ને. આમ નીચે તો આવ. અરે જા, કાલે એને માથું ભાંગ્યું તું, લોહી બોય નતા નીકળ્યા, પણ ઢીમડું બહુ મોટું થઈ ગયું હતું ને અત્યારે તો બહુ ઓછું થઈ ગયું છે. આમ કર, આમ જો તો ચાર્યું દેખાય છે ને, અત્યારે તો બહુ ઓછું થઈ ગયું છે, અત્યારે નથી એટલું બધું. હાલો પહેરો જર્સી પહેરો. ચાલો અમે બધા રેડી થઈ ગયા. હવે મુસ્કાન પહેરી લઈએ મોજા બોજા, પછી આપણે નીકળી. તમારો ટોપો દઉં તમને? ટોપો દઉં? જવાબ તો દ્યો હા નાનું.
હા.
હા, લાવો.
હા, અરે બાબાને દયા.
પર્પલ મોજા.
ફાતેમા, ઈ જર્સીનો ટોપલો કાઢ્યો તો જો ઓલો ઉતરી ગયો. ચાલો તો હું પણ અહીંયા થઈ ગઈ છું રેડી. સાલનું આપણે છે ને બુરખો, સાલ એટલી બધી મોટી સાલ જેવી નથી, સ્ટોલ જેવી છે, એટલે એનું હિજાબ કરી લીધું છે ને સ્વેટર આપણે પહેરી લીધું છે. સ્વેટર કાઢવા માટે વરી પલંગમાંથી કાઢ્યું, કેમ કે હું ઘરમાં પહેરું નહીં એટલે મેં છે ને કાઢીને રાખ્યા નથી. તો એક રાખ્યું હતું, પણ એ અત્યારે છે ને ધોવામાં છે, તો મેં બીજું કાઢ્યું છે. તો ચાલો આપણે ચક્કર મારતા આવી. રાતે ઉનાળો હોય ને તો ઘડી ઘડી જાય, અત્યારે તો આપણું બંધ થઈ ગયું છે બહાર જવાનું. તાળું લઈ લઈ. ચાલો ડોરને આપણે લોક કરી દઈએ. બિસ્મિલ્લાહ. તાળું I think બારે છે.
કોના દીધા? ઓકે.
આ કેના પૈસા છે?
કાકા.
મારી દીકરી સાચું બોલી ગઈ ભાઈ.
ઓયો કેકે કેકે ઓયો.
દીદી હાલો હાલે.
ટીટા કેકે કેકે બાજુ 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 બાજુ
હવે તમે બેઠો ગંડા દાદા દાદા.
ચાલો આપણે ઘરે આવી ગયા. જાતા ફેરી એટલી ઠંડીની ખબર ના પડી, પણ પાછા વૈરા ને ત્યારે બહુ ઠંડી પડી. તો આપણે આવી ગયા છીએ પાર. વાહ, મારી નજર ઓછી ને તારી ચાંદમાં ગઈ છે. અડધો આમ બરોબર અડધું દેખાય છે. ભાઈ તમને દેખાડું, જો કદાચ કેપ્ચર થાય તો ફોનમાં. જો મારી દેખાણું, અહીંયા હું ઊભી હતી ને એટલે મારી એકદમથી નજર અહીંયા જ ગઈ. એકદમ અડધું જ છે અને પાછું એ સરસ મજાનું ઓરેન્જ ને એ પીળા ઓરેન્જ કલર જેવું છે. જો હવે દેખાણું છે ને, એટલે મારી ઓચિંતાની નજર અહીંયા વહી ગઈ છે. 12:30 અને આ લોકોને છે ને તે કે ધરાર, મેં કીધું શાક રોટલી છે એ ખાઈ લ્યો, તો કે ના મમ્મી પોપકોર્નના બી પડ્યા છે ને પોપકોર્ન કરી દ્યો.
મને દે લખાવો.
ગરમ છે કુકર, આમ બેસ તો આ નથી સચવાતી ક્યાંય. ગરમ છે, દઉં છું થાળીમાં કાઢીને ઊભી રે. તો જો હવે પોપકોર્ન કર્યા છે, હવે દઉં ફટાફટ ખાઈને સુવરાવા વાળી કરું, લેટ થઈ ગયું છે આજ તો. પોપકોર્ન પાર્ટી અમારી હજી છે થોડાક આમાં. અસ્સલામુ અલૈકુમ. તો મોર્નિંગ થઈ ગઈ છે હવે આપણી, કેમ કે રાતે પછી આવીને છોકરાઓને છે ને તે નાસ્તા પાણી કરીને સુવરાવી દીધા હતા ને અત્યારે હવે આપણે મોર્નિંગ થઈ ગઈ છે, પણ છોકરાઓ હજી સૂતા છે એટલે આ હુરેન ઉઠી ગઈ છે. ફાતેમાને મુસ્કાન બે જણીઓ સૂત્યું છે. તો મને છે ને કોકે કોમેન્ટ કર્યું હતું કે તમારે છે ને લાઈવ હું આમ કરતો બેસી જાઉં બચ્ચા, મમ્માને બેસવા દે તમારા દીકરા. મને છે ને આ એક જણાનું કોમેન્ટ આવ્યું હતું કે છે ને કે લાઈવ કરી છે ને તો પછી પ્રાઇવેટ કેમ થઈ જાય છે, એના માટે થઈને મને એ કે સજેશન આપજો વિડીયોમાં. તો એમાં એવું હોય છે ને કે તમે લાઈવ કરી અને પછી લાઈવ એન્ડ કરો એટલે પ્રોસેસ દેખાતું હોય, તમારી લાઈવ અપલોડ થતી હોય, તો એ જે લાઈવનો વિડીયો હોય છે ને એની બાજુમાં 3 ડોટ હોય જે આપણે છે ને તેને ક્લિક કરશો ને તો બે ઓપ્શન આવશે, એક ડિલીટનું અને એક એડિટનું. પૂરું ના કર બચ્ચા, ઠીક 2 મિનિટ ના કર. તો એ ડિલીટ અને એડિટનું ઓપ્શન આવે ને એમાં એડિટના ઓપ્શનમાં જાય અને છે ને તે ઓલું કેટેગરી આવશે જે આપણી વિડીયોમાં આવતી હોય ને પ્રાઇવેટ ને અનલિસ્ટ ને પબ્લિક ને એ બધી 4 કેટેગરી. તો એમાં તમે છે ને કે પબ્લિશ કરી નાખશો ને તો પછી થોડીક વાર પ્રોસેસ થશે અપલોડ થવામાં, પછી થઈ જશે અપલોડ. તો I hope તમને સમજમાં આવ્યું હોય છે. જો કદાચ ના આવ્યું હોય તો મને કહેજો, તો હું તમને પ્રેક્ટિકલ કરીને દેખાડી દઈશ. અત્યારે તેમને એમ તમને કહી દીધું છે, કેમ કે મારી પાસે બીજું ફોન નથી કે હું તમને અત્યારે દેખાડું. તમે લાઈવ જે એન્ડ કરશો ને એટલે તરત જ પ્રોસેસનું આવશે, જે વિડીયો ઉપર જ લખેલું હોય છે કે પ્રોસેસ થાય છે એમ કરીને નીચે લખેલું હોય છે, તો એ આખું પ્રોસેસ થતાં થોડીક વાર લાગશે, પણ ત્યારે પ્રોસેસ થતું હોય એની પહેલાં જ તમે ઓલું કરી નાખજો. સેમ જે તમારો વિડીયો હોય ને એની આ સાઈડ અહીંયા થ્રી ડોટ બનેલા હશે, એ ડોટને ક્લિક કરશો ને એટલે છે ને કે તમને ઓપ્શન આવી જશે. એમાં બે જ ઓપ્શન દેખાશે, એક એડિટનું ને એક ડિલીટનું. તો ડિલીટ ના કરતા, ડિલીટ કરશો તો ડિલીટ થઈ જશે ને જો તમારે પબ્લિક કરવી હોય ને તો એ એડિટના ઓપ્શનમાં જઈને પબ્લિક કરી શકો છો. અને જો ત્યારે ના કરવી હોય તો થોડીક વાર પ્રોસેસ થઈ જાય ત્યારબાદ તમે વાયટી સ્ટુડિયોમાંથી જઈને પણ જેમ આપણે વિડીયો પબ્લિશ કરી છે ને એવી રીતે આ લાઈવને પણ તમે પબ્લિશ કરી શકો છો. I hope કે સમજમાં આવી ગયું હોય છે તમને લોકોને. મને ક્વેશ્ચન આવ્યું હતું, કોમેન્ટ આવ્યું હતું, એટલે મેં કીધું કે લાવ વિડીયોના માધ્યમથી તમને છે ને કે જણાવી દઉં. તો ચાલો હવે આ બ્લોગને પણ આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે. તમે લોકો મને સજેસ્ટ કરો તમારે શેના બ્લોગ જોવા છે, બહારના બ્લોગ જોવા છે, રેસીપી જોવી છે કે કોઈ જગ્યા તમારે તમને હું કવર કરીને દેખાડું, મને કોમેન્ટ કરજો આ વિડીયોમાં. તો આપણે છે ને ઇન્શાલ્લાહ એ બધી આપણે હવે તમારી ફરમાઈશ ઉપર બ્લોગ કરવા છે કે તમારે કેવા બ્લોગ જોવા છે એમ કરીને. તમારે બહારની કોઈ માર્કેટનું ટૂર કરવું હોય કે કોઈ જગ્યાએ કોઈ દુકાનનું તમારે જોવું હોય કે શું છે ને શું કેવું મળે છે, શું નથી મળતું, તો તમે મને કોમેન્ટ કરજો, તો આપણે એ પ્રમાણે જોશું. કે કોઈ રેસીપી જોવી હોય કે રેસીપીનું બ્લોગ જોવું હોય તો એ પણ મને કોમેન્ટ કરજો. તો છે ને કે હવે આપણે તમારી ફરમાઈશ ઉપર બ્લોગ કરવાનું છે એટલા માટે થઈને. તો ચાલો આ બ્લોગને એન્ડ કરી નાખીએ. મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, અલ્લાહ હાફિઝ.